થાઉઝન્ડ ઓફ પીપલ હેઝ બીકમ ટી ટોટલ લાઈફ ફ્રમ બુઝર લિસનિંગ દ ઘર સબ આ પૂજ્યપાદ ગુરુશ્રી ખરેખર ભાગ્યશાળી છીએ જ્યારે જ્યારે જીવન એમાં સત્સંગી જીવન ગ્રંથ શતાનંદ સ્વામી કહલે ગોટે સેકન્ડ આધા સેકન્ડ આધા ઠું કમ સેકન્ડ જી કેવિ જન સત્સંગી જીવન ગ્રંથર કથા શ્રદ્ધાપૂર્વક શુણ લે તર જીવનને દુઃખ કે આસે નાહ કેબ્ય બી આસે નહીં વન મોમેન્ટ હાલ્ફ મોમેન્ટ લેસ ધેન વન મોમેન્ટ ઇફ એની વન લિસન ટુ ધી સત્સંગી જીવન સ્ક્રીપ્ચર મિસ ફોર્ચ્યુન નેવર કમ્સ ઇન લાઈફ ક્યારે પણ માં દુઃખ ના આવે એવો ગ્રંથ એવો મહાન સમ્રાટ ગ્રંથરાજ શ્રીમદ સત્સંગી જીવન એમાં પણ પૂજ્ય પાઠ ગુરુશ્રીના માધ્યમથી જ્યારે આપણે કથા સાંભળી રહ્યા છીએ ત્યારે જેવું સમયે આમર જીવન રે દુઃખ આશે કેબે કેબે આમર જીવનરે દુઃખ ઠું બહાર આસાઈ માર્ગ દીખા દેશે સમયે સંતર સંગ એવ શાસ્ત્રર વચન અતિ આવશ્યક અ શાસ્ત્ર વચન એવ સંતંર વચન આમકુ દુખટુ બહાર બહાર આસાઈ માર્ગ દીખા સંતંકર દ્વારા આમર જીવનરે પ્રભુ કે પ્રભુ પ્રભુકર પ્રતિ શ્રદ્ધા એ વિશ્વાસર પ્રાગટ્ય હુએ તેણો આમર જીવનરે સમાગમ બહુત બહુ આવશ્યક આમે બહુત ભાગ્યવાન અછ કાંઈક આમકુ પૂજ્યપાઠ મહા સંતર સમાગમ પ્રાપ્ત હોય હોગવાન સ્વરૂપે વિશ્વાસ બહુત આવશ્યક અમુક ગોટીએ ભલ ઉદાહરણ અહીંયા દ્રોપદીર ઉદાહરણ મહાભારતરે દ્રૌપદી ભગવાન કૃષ્ણ ઉપર બહુત બધ વિશ્વાસ થીલા गोटे रे सबु पांडव कौरव सह जुवा खेळले रे। जुआळे रे युधिष्ठिर महाराजा सबु भाग रे द्रौपदी दावर रखिले द्रौपदी से समे दुर्योधन दुशासन को कहिले दुशासन कु, दुशासन कु एबं के द्रौपदी रे आणत एवं दुशासन द्रौपदी रे राजमहले जाई करी द्रौपदी रे केश पकड़ी करी घोसाड़ी करी राज दरबार रे आनी ले <laughs> से समय रे से समय रे दुर्योधन दुशासन को कही द्रौपदी को निर्वस्त्र कर मोर जांगरे बैठान तू से सुणी करी द्रौपदी को बहुत दुखेला द्रौपदी दौड़ी करी ભીષ્મ પિતામહ પાખકુ ગ ભીષ્મ પિતામહ ઠું બી સહાયતા પ્રાપ્ત હલાંપરે દ્રોણાચાર્ય પાખકુ ગજર પતિ પાંડવ પાખકુ ગીસે સહાયતા પ્રાપ્ત હલા પર નિર વિશ્વાસ ઇલા ક્ષત્રિય ની અહીં મવય રક્ષા મુ સ્વયં કરવી શાળીર એક કાણી કુખરે રખિ દુઈ કાણી દુશાસન જેવું સમયે ખેંચી મુખ ઠું કાણી છુટી સે સમયે દુર્યોધન કું ભગવાન કૃષ્ણ ઉપર બહુ વિશ્વાસ થીલા ભગવાન કૃષ્ણ કું યાદ કરીલે એવું સે સમયે કોટી વસ્ત્ર પ્રદાન કરી ભગવાન કૃષ્ણ દ્રોપદીર રક્ષા પરે બહુત સમય પરે ઘટના તો ઘટના ઘટી ગઈ બહુ સમય દ્રોપદી દ્રૌપદી बहुत समय परे द्रौपदी एवं कृष्णर से समय द्रौपदी कृष्ण कुपा करू लागले पाटी करटापाटी नी काही पाटी समय रे द्रौपदी भगवान कृष्ण कहिले તુમે સદૈવ મતુ કહતુર ભવણી અમુક મતુ જે સમયે મૂખ આસિલા સમયે તુમે મક્ષા કાંઈક કરે ના કાંઈક સે સમયે ભગવાન કૃષ્ણ પ્રથમ તું તુમર ઉપર પ્રથમ તુમે ભીષ્મ શરણ સ્વીકાર કરી લે ભીષ્મ સ્વીકારી તમઠું સહાયતા પ્રાપ્ત હેલા નહીં પરે દ્રોણાચાર્ય કૃપાચાર્ય નિજર પતિ પાકકો સહાયતા પાઈ પ્રાપ્ત માંગ કરી લે કે સહાયતા પ્રાપ્ત હેલા નહીં તુમે તુમર ઉપર વિશ્વાસ પરે તુમકુ ઇલામુ સહાયતા પ્રાપ્ત હેલા નહીં પરે તુમે મતેકુ યાદ કરી કરે મતુ કહતુ તુમર રક્ષા પાઈ રક્ષાપાઈ મુી કે તુમે મતેકુ યાદ કરી બાપાઈ વિલંબ કરવા તો ભગવાન ભગવાન ઉપર વિશ્વાસ હોય બાદરકાર અછી સ્વામિનારાયણ સંપ્રદાય બી પ્રસંગ છે ભલો પ્રસંગ છે વાસુર ખાચર પણ બહુ મોટો પ્રસંગ છે અને સમય બહુ ઓછો છે એટલે આપણે બહુ જાઉં નથી પણ વાસુર ખાચરની પણ ભગવાન સ્વામિનારાયણે રક્ષા કરી હતી અંતમાં એટલું જ કહીશ કે પૂજ્યપાદ ગુરુ એન્ડ હિઝ વર્ક ઇઝ સુપર કેલી ફ્રેઝિયાલિસ્ટિક એક્સપિયરિડોસિયસ Shamal as long as i know supercalifragilisticexpialidocious is the longest word of english and this word i, I believe this word is suitable for Puja guru Shri. because Pujapad guru and his work is a supercalifragilisticexpialidocious very amazement very amazement <laughs> ખરેખર ભાગ્યશાળી છીએ જોકે બે હજાર ઘર ઘરસભા આપણે સાંભળીએ છીએ પરંતુ બધાને એટલી વિનંતી કરું કે આપણને પૂજ્યપાદ ગુરુના માધ્યમથી એક સાચો જીવન જીવવાનો રાહ પ્રાપ્ત થયો છે પૂજ્યપાદ ગુરુના માધ્યમથી આપણને પરમાત્માની ઓળખાણ થઈ છે એમના માધ્યમથી જ આપણું જીવન શોભી રહ્યું છે આપણું જીવન ઉજળું છે તો આપણે સૌ પણ પૂજ્યપાત ગુરુશ્રી માટે આજ બે હજારમી જ્યારે જયારે ઘર સભા છે ત્યારે આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે પૂજ્યપાત ગુરુશ્રીનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે ખૂબ સારું રહે કારણ કે ગુરુશ્રીનું જીવન એવું છે તીર્થ જાતમ આ એવા સાધુ છે કોઈ સામાન્ય નથી જ્યાં એનો પગ મૂકીને તીર્થ નિર્માણ થાય એવડી સામર્થ્ય સંત છે અને સાચો કહો આ સંત કોઈ સામાન્ય સંત નથી એમનું શિષ્યત્વ મેં જ્યારેથી સ્વીકાર્યું છે ને ત્યારથી હું એમની જેટલો નજીક ગયો છું મને જેટલો અનુભવ છે ત્યાં સુધી હું કહું છું મારો પોતાનો ખુદનો અનુભવ કે ઘણા બધા સંતો સદગુરુઓ હશે પરંતુ આ સંત અને આ સદગુરુ કંઈક અલગ છે અલગ છે એવું કહેવાય છે કે કદાચ એક વ્યક્તિ ખોટવાય તો એની પૂર્તિ પાછળ કોક ને કોક કરી શકે થાય પરંતુ આ સદગુરુ આપણને એવા મેળ્યા છે કે એમની ખોટ આ દુનિયામાં નહીં આ બ્રહ્માંડમાં કોઈ ન પૂરી શકે એવા સદગુરુની આપણને પ્રાપ્તિ થઈ છે માટે બધાને વિનંતી કરું છું કે આ બધા પોતપોતાની પૂજા કરો ત્યારે એક માળા પૂજ્યપાઠ ગુરુનું સ્વાસ્થ્ય સારું રહે આયુષ્ય સારું રહે એના માટે અવશ્ય કરજો ખરેખર ભાગ્યશાળી છે વી આર વેરી ફોર્ચ્યુનેટ બિકોઝ વી હેવ ગોટ અ ગ્રેટ કંપની ઓફ પૂજ્યપાઠ ગુરુશ્રી એ પૂજ્યપાઠ ગુરુશ્રી એમને જ્યારે બે હજારમી કર સભા હોય ત્યારે પૂજ્યપાઠ ગુરુશ્રીના ચરણોમાં હું વંદન કરીશ અને હું પણ મારા વતી પણ પ્રાર્થના કરજો કે પૂજપાત ગુરુશ્રીને અને આ બધા સંતોને ખૂબ રાજી કરી શકું એ શબ્દોની સાથે મારી વાણીને વિરામ આપું છું અસ્તુ જય સ્વામિનારાયણ જય જગન્નાથ